બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં સીઝરોની દાદાગીરી આવી સામે. બાઇક ચાલકનું બાઇક ચાલક લઈ માર મારતા થરાદ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. થરાદ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી સીઝરો હાઈવે ઉપર હપ્તા બાબતે અનેક વાહન ચાલકો સામે દાદાગીરી કરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, જે બાદ એક મોટરસાયકલ ચાલકને રોકી મોટરસાયકલ ચાલક જોડે મારામારી કરતા મોટરસાયકલ ચાલકે થરાદ પોલીસ સ્ટેશન ખાતે લેખિત તેમજ મૌખિક ફરિયાદ આપી હતી. જેમાં થરાદ પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ કરીને ભોગ બનનાર જગદીશભાઈ લુહારે જણાવ્યું હતું કે હું થરાદના દોલતપુરા ગામે હાઈવા ટ્રકમાં નોકરી કરું છું ડ્રાઈવર તરીકે અને મારા ગામથી થરાદ અપડાઉન કર્યું છું. ત્યારે મારા ગામ કિલાણાથી થરાદ આવી રહ્યો હતો ત્યારે થરાદના ચાર રસ્તા આવેલા ત્યારે સીઝરોએ મને રોકેલ અને કહેલ કે આ મોટરસાયકલના ઘણા સમયથી હપ્તા ભરેલ નથી, અમે સીઝરનું કામ કરીએ છીએ અને હપ્તા ભરી જાઓ અને મોટરસાયકલ છોડાવી જાઓ તેમ કહી મારો મોટરસાયકલ લઈ લીધેલ. મેં હપ્તા ભરેલ પહોંચ મારા મોબાઈલમાં બતાવેલ, પરંતુ સીઝરો કોઈ વાત સમજવા તૈયાર ના હોય મારી સાથે ઝપાઝપી કરવા લાગેલ અને મને માર મારી કેનાલ પર લઈ જઈને વધુ માર મારીને વધુ માર મારવાની ધમકી આપેલ. જે સમગ્ર ઘટના બાબતે જગદીશભાઈ લુહારે થરાદ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
હું ઘરેથી નીકળ્યો હતો કિલાણાથી અને આવતો હતો નોકરી માટે અહીંયા થરાદ, અને થરાદ ચોકડી ઉપર સીઝરોએ મારો બાઇક રોકાયો અને મારો બાઇક લઈ લીધું. મારા બાઇકના હપ્તા કમ્પ્લીટ હતા અને મને મારા મારીને ધક્કો આલ્યો અને મને કેનાલે લઈ જવાની મારવાની ધમકી આપી હતી અને મને ટી શર્ટ ફરાવી નાખ્યો.